અરે અનુપભાઈ, આ બંધ કાનનું હું લઈને ફરું છું, મને આમાં કંઈક અલગ બનાવીને ખવડાવો ને.
આપણા ભાઈ ભાઈની સ્પેશિયલ દાબેલી તમને ખવડાવું, કચ્છી.
ભાઈ કચ્છી દાબેલી, ભાઈ ભાઈ નહીં, ક્રિસ્પી દાબેલી.
હા, કિસ હમ ક્રિસ્પી.
તો શું આવી જશે સૌથી પહેલાં?
સૌથી પહેલાં મીઠી ચટણી આવશે ટામેટાની, હમ લસણની ચટણી આવશે, મસાલો આવશે પ્યોર કચ્છી.
ટામેટાની મીઠી ચટણી, લસણની ચટણી આવશે, મસાલો એટલે બટાકાનો આપણો,
હા, બટાકાનો પ્યોર કચ્છી મસાલો આવશે, સિંગદાણા આવશે, સેવ આવશે.
ઓકે, સેવ આવશે.
હવે ક્રિસ્પી દાબેલી બનશે.
ચલો, હવે એને આપણે ક્રિસ્પી દાબેલી કરશું, બરાબર? આ બટર આવી ગયું આ.
હા, ક્રિસ્પી બનશે. હા, બટર આવી ગયું.
Okay, double butter. અને હવે ક્રિસ્પી કરવા માટે તમે શું કરશો? એને
ક્રિસ્પી મૂકવા માટે મારે કોટાટોન મૂકવો પડશે, પથ્થર.
પથ્થર મૂકવો પડશે.
હમ
ઓકે, એટલે ક્રિસ્પી થઈ રહે.
ફર્સ્ટ ક્લાસ ક્રિસ્પી થઈ જશે,
ઓકે, એકદમ કડક લાકડા જેવી.
એકદમ કડક કેંચા.
આ આઈટમ તમારે ત્યાં જ મળે છે, બીજે ક્યાં નહીં મળતી.
ના, બીજે કઈ જગ્યા પર નહીં મળે.
ઓકે, શું રહેશે એની પ્રાઇસિંગ?
નહીં, અહીં પ્રાઇસ છે થર્ટી રૂપીસ.
શું રહેશે? Thirty rupees.
હમ એમાં વેરાયટી છે, ડબલ બટર, સેવ ડુંગળી, ક્રિસ્પી છે, આવી બધી વેરાયટી છે એમાં.
ઓકે, એ બધાની પ્રાઇસ અલગ અલગ રહેશે.
એ બધી અલગ અલગ છે. હમ
ઓકે, આ તમારે કેટલા ટાઈમથી ચલાવો છો આ દુકાન?
અહીંયા મને બાર વર્ષ થયા.
બાર વર્ષ થઈ ગયા.
હમ સૌથી વધારે દાબેલી આપણી આ વેચાય છે, ક્રિસ્પી.
ક્રિસ્પી દાબેલી સૌથી વધારે સેલિંગ છે એવું ને? મોસ્ટ સેલિંગ.
હા હા,
અચ્છા, ડબલ બાઉ છે.
જો આ ફર્સ્ટ ક્લાસ કડક થઈ ગઈ છે.
ઓકે,
આમ ખાશો તો તમને એવું લાગશે પીઝા જેવી ખાઈએ છે.
પીઝા જેવી. હા, બે બહુ શેકાવા જશે ને, એકદમ કડક થઈ જશે.
હા, હમ હમ અંદરનો મસાલો બી ઓલરેડી ગરમ થઈ જશે.
ઓકે, ક્રિસ્પી દાબેલી હે ને,
ક્રિસ્પી દાબેલી માલિક
ભાઈ ભાઈની સ્પેશિયલ
સ્પેશિયલ રેડી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ છે. એને આપણે હવે સર્વ કરશું.
સર્વ કરશું આપણે ડીશમાં ઉતારશું.
ઓકે, એમાં શું શું આવી જશે?
ચટણી આવશે, મીઠી ચટણી આવશે, લસણની ચટણી, લીલી ચટણી, ધાણા મરચાં, ફુદીના, ડાલિયા.
મીઠી ચટણી, લસણની ચટણી. ઓકે, હવે તમારો ટાઈમિંગ શું રહેશે?
સવારે અગિયારથી રાતના દસ, પણ આ સાંજે જેટલું બને એટલું જલ્દી આવવાનું. સાંજે નવ વાગે પહેલાં પતી જાય છે.
ઓકે, અને એને ખાવા માટે ક્યાં આવવાનું? એડ્રેસ?
નિઝામપુરા, નિઝામપુરા ડિલક્સ ચાર રસ્તા, ભાઈ ભાઈ કચ્છી દાબેલી, વડોદરા.
વડોદરા.